કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાની રાજીનામાની ચેલેન્જનો રાજકીય ડ્રામા હવે ચરમસીમા પર પહોંચ્યો છે. સવારે સાત વાગ્યે ધારાસભ્ય કાંતિ અમૃતિયા સિત્તેરથી પણ વધુ કારના કાફલા સાથે ગાંધીનગર વિધાનસભા આવવા માટે રવાના થયા છે. મહેન્દ્રનગર ચોકડી, અણિયારી ચોકડી અને હળવદથી ગાંધીનગર તેઓ પહોંચશે. ગાંધીનગર વિધાનસભા ગેટ બહાર કાંતિ અમૃતિયા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની રાહ જોશે અને જો ગોપાલ ઇટાલિયા નહીં આવે તો કાંતિ અમૃતિયા રાજીનામું નહીં આપે. જો કે ABP Asmita સાથેની વાતચીતમાં કાંતિ અમૃતિયાએ હુંકાર કર્યો કે હું રાજીનામું ન આપું તો મારા બાપમાં ફેર અને એ ન આપે તો એના બાપમાં ફેર. સાથે જ કહ્યું કે મારા રાજીનામાને લઈને પાર્ટીએ કોઈ નિર્ણય દીધો નથી, આ મારી વ્યક્તિગત લડાઈ છે. તો ગોપાલ ઇટાલિયા પર પ્રહાર કરતા કહ્યું કે ઓટલા પર બેસીને ખોટા નાટકો કરે છે. તો કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયા વચ્ચે જે ચેલેન્જ વોર ચાલી રહ્યું છે તેને લઈ અને અત્યારે જે રાજકીય ડ્રામા છે તે ચરમસીમા પર પહોંચ્યો છે. કાંતિ અમૃતિયા સિત્તેરથી પણ વધુ કારના કાફલા સાથે મોરબીથી ગાંધીનગર આવવા માટે રવાના થઈ ગયા છે. તો અગિયાર વાગ્યાની આસપાસ તેઓ ગાંધીનગર પહોંચી જશે અને રાજીનામું આપવાની જે વાત કરી છે, જો ગોપાલ ઇટાલિયા રાજીનામું આપશે તો જ કાંતિ અમૃતિયા રાજીનામું આપશે, નહીં તો પોતાનું રાજીનામું નહીં આપે તેવી પણ વાત કરી છે. સાથે જ ABP Asmita ની સાથે વાત કરતા તેમણે હુંકાર કરતા કહ્યું કે હું રાજીનામું ન આપું તો મારા બાપમાં ફેર અને એ ન આપે તો એના બાપમાં ફેર, આ પ્રકારની વાત પણ અમૃતિયાએ કરી હતી. સાથે જ કહ્યું કે મારા રાજીનામાને લઈને પાર્ટીએ કોઈ નિર્ણય નથી કર્યો, આ મારી વ્યક્તિગત લડાઈ છે અને મારો જ નિર્ણય છે. તો ગોપાલ ઇટાલિયા પર પ્રહાર કરતા કહ્યું કે ઓટલા પર બેસીને ખોટા નાટકો ગોપાલ ઇટાલિયા કરે છે. તો સવારે સાત વાગે મોરબીથી તેઓ નીકળ્યા છે, ગાંધીનગર આવવા માટે નીકળ્યા છે. સિત્તેરથી પણ વધુ કારના કાફલા સાથે તેઓ મોરબીથી રવાના થઈ ગયા છે. લગભગ અગિયાર વાગ્યાની આસપાસ તેઓ ગાંધીનગર પહોંચે તેવી શક્યતાઓ છે.
એક વાર, બે વાર, ત્રણ વાર પ્રયત્ન કરશી અને એ કાં કાં એવું હોય. ઓલો મને કીધું કે પાટીલ સાહેબને પૂછો, મેં તો પૂછ્યું નથી. એને એમ કીધું કે જોજો, મેં તો કીધું એનાય બાપમાં ફેર ને મારા બાપમાં ફેર, તો પછી સમજી લેવાનું કે એના બાપમાં ફેર. હું મારું કામ કરવાનું, આ તો એક જીદ પકડી ગઈ ને કડે ચડી ગયા એકા બીજા, એટલે કડે પેલા કામ કરવાનું હોય ને પછી વિકાસના કામ આવી અને કામે લાગી જશે. અહીંયા જોશી કેના પેટમાં તેલ રેડાય છે, તેલ જોશી, તેલની ધાર જોશી, એનો શું છે કાર્યક્રમ, પછી આપણે કહેશી. અહીંયા કોઈ આ મેં કોઈ પાર્ટીને પૂછી નિર્ણય નથી લીધો, અમારી વ્યક્તિ લડે છે, વ્યક્તિ ભગવાનનો ભરોસે લડે છે. છેલ્લા બે વર્ષથી એની એની રહેણી કણી જોતો હતો ને, એટલે મને એમ લાગે કે આ આખા પાટીદાર સમાજને બદનામ કરશે લાંબા ગાળે, તો એના અમે મારે પડવું પડશે.
તો આપણી સાથે વધુ વિગતો સાથે અમારા એડિટર રોનક પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે. રોનકજી, જે હાઈ વોલ્ટેજ રાજકીય ડ્રામા અત્યારે જોવા મળી રહ્યો છે, બંને નેતાના જે ચેલેન્જોની વચ્ચે જનતા પીસાઈ રહી છે અને મોરબીથી કાંતિ અમૃતિયા નીકળી ગયા છે ગાંધીનગર આવવા માટે. જી રોનકજી.
જો કાંતિ અમૃતિયા ચોક્કસથી નીકળી ચૂક્યા છે, સિત્તેર થી સો ગાડી લઈને નીકળ્યા છે. વચ્ચેના અલગ અલગ સેન્ટરથી પણ બીજા સમર્થકો જોડાવાના છે. એટલે કુલ મળીને આ પૂર્ણતઃ રીતે શક્તિ પ્રદર્શન છે, એક રાજકીય રાજનીતિનો આ ડ્રામા છે અને એ ડ્રામાના તમામ લોકો ખેલાડી બની રહ્યા છે અને પોતે રાજકીય રીતે વધુ સબળ છે એ બતાવવાની હરીફાઈ શરૂ થઈ ચૂકી છે. ગોપાલ ઇટાલિયાએ શરૂઆત કરી. ગોપાલ ઇટાલિયાએ શાંત પાણીની અંદર એક પથ્થર માર્યો અને પથ્થર થકી આ રાજકીય વમળો આપ જોઈ શકો છો. મને જે જાણકારી મળી છે એ પ્રકારે અમદાવાદમાં બોપલના માર્ગે કાંતિ અમૃતિયા પ્રવેશશે, એમનો કોન્વે પ્રવેશશે, એમનો કાફલો પ્રવેશશે. ત્યારબાદ વૈષ્ણોદેવી સર્કલ, વૈષ્ણોદેવી સર્કલથી લગભગ લગભગ અગિયારથી સાડા અગિયારની વચ્ચે ગાંધીનગર પહોંચશે. ગાંધીનગર જ્યાં ગાંધીનગર વિધાનસભા પરિસરની બહાર જે એસટી ઊભી રહેતી હોય છે, બસ ઊભી રહેતી હોય છે, જે અમદાવાદથી ગાંધીનગર જતી, એની બાજુમાં જે પાર્કિંગ સ્પેસ છે ત્યાં તમામ ગાડીઓ પાર્ક કરવામાં આવશે અને ત્યાંથી ચાલતા અધ્યક્ષ શ્રીની કેબિન સુધી, એટલે કે વિધાનસભા ભવન સુધી પહોંચવામાં આવશે. પણ આ તમામની વચ્ચે ગોપાલ ઇટાલિયા પથ્થર મારી મૌન થઈ ચૂક્યા છે અને આમ આદમી પાર્ટી વતી ઈસુદાન ગઢવી સતત બોલતા રહ્યા છે. પણ સવાલ એ છે કે આ ગંદી બધી રાજનીતિ શરૂ થઈ છે અને આ રાજનીતિને રોકવી જરૂરી છે. વિધાનસભાના સભ્ય હોવું એ કોઈ નાનું પદ નથી. તમે એક તમે વ્યક્તિ સભ્ય ચોક્કસથી હશો, પણ બે લાખ મતદાતાના પ્રતિનિધિ છો. દોઢ બે લાખ મતદાતા લાઈનમાં ઉભા રહીને તમને મત આપવા જાય છે. માત્ર તમાશો કરવા માટે રાજીનામાની વાત કરવી અને એકબીજાને પડકાર આપવો, આનાથી મોટું દુર્ભાગ્યપૂર્ણ દેશ અને ખાસ કરીને પ્રદેશની રાજનીતિ માટે કશું ન હોઈ શકે. અને બીજેપીએ પણ એમના નેતાઓને રોકવા પડશે કે આ પ્રકારની બયાનબાજી બંધ કરે, વિકાસની વાત કરે, વિકાસના મુદ્દે ચોક્કસ એકબીજાને પડકારે. આ દુર્ભાગ્ય છે, આ મતદાતાઓનું અપમાન છે, આ નાગરિકોનું અપમાન છે, આ ગુજરાતનું અપમાન છે.
જી જી ચોક્કસથી રોનકજી, જોડાવા બદલ આભાર આપનો. તો જે રીતે રાજનીતિ અત્યારે હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યો છે, તો ગોપાલ ઇટાલિયા કાંતિ અમૃતિયાની ચેલેન્જ વોર વચ્ચે અત્યારના મોટા સમાચાર. રાજીનામું આપવા નીકળેલા કાંતિ અમૃતિયાએ વિધાનસભા અધ્યક્ષનો સમય નથી માંગ્યો. સાથે જ ગોપાલ ઇટાલિયાએ પણ અધ્યક્ષ અથવા તો કાર્યાલયમાં જાણ પણ નથી કરી. સામાન્ય રીતે રાજીનામું આપવા જતા સભ્યો અધ્યક્ષને આગોતરી જાણ કરતા હોય છે, પરંતુ ચેલેન્જ ચેલેન્જ રમતા બે પૈકી એક પણ ધારાસભ્યએ હજુ સુધી અધ્યક્ષને જાણ કરી નથી.
તો જે રીતે અત્યારે રાજનીતિનું જે રાજકીય ડ્રામા ચરમસીમા પર છે, આપણી સાથે વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન રાજગુરુ છે. હિરેન, જે રીતે કાંતિ અમૃતિયા ગાંધીનગર આવવા માટે રવાના થઈ ગયા છે, હાઈ વોલ્ટેજ ડ્રામા જે જોવા મળી રહ્યો છે, રાજીનામાની મોટી મોટી વાતો તો કરે છે પરંતુ હજુ સુધી અધ્યક્ષને પણ જાણ નથી કરી, એટલે ક્યાંક ને ક્યાંક આ તમામ ચિત્ર જે સામે આવે છે માત્ર ને માત્ર રાજકીય નાટક છે.
ચોક્કસથી હાલ જે પ્રમાણે માહિતી મળી રહી છે, હાલ જે પ્રમાણે મોરબીથી દ્રશ્યો સામે આવ્યા છે તેના ઉપરથી સ્પષ્ટ કહી શકાય કે આ એક રાજકીય નાટક છેલ્લા ત્રણ ચાર દિવસથી ચાલી રહ્યું છે. પરંતુ કાંતિ અમૃતિયાની જો વાત કરીએ તો કાંતિ અમૃતિયા મોરબીથી ચોક્કસપણે પોતાના સમર્થકો અને દોઢસો ગાડીના કાફલા સાથે નીકળ્યા છે અને તે આવવાના છે ગાંધીનગર. ગાંધીનગરમાં પણ તેમના સમર્થકો અત્યારથી એકઠા થવા લાગ્યા છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો, ગાંધીનગર સચિવાલયનો ગેટ નંબર એક આવેલો છે. એ ગેટ નંબર એકની બાજુમાં જે પોઈન્ટના બસ સ્ટેશન આવેલા છે એ પોઈન્ટના બસ સ્ટેશન ખાતે આ પ્રમાણે ગાડીઓ તેમના સમર્થકોની તેમના સમર્થકો અહીંયા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત તેમના પુત્ર એ પણ અહીંયા જોવા મળી રહ્યા છે. પ્રથમ અમૃતિયા કે જેઓ અહીંયા જે કાંતિ અમૃતિયાના સમર્થકો છે તેમની સાથે ઉપસ્થિત રહેશે. પ્રથમ, કઈ રીતનો કાર્યક્રમ છે? ત્યાંથી તો નીકળી ગયા છે ધારાસભ્ય કાંતિ અમૃતિયા, પણ અધ્યક્ષનો સમય હજી સુધી લીધો નથી. જો રાજીનામું આપવું જ છે તો અધ્યક્ષનો સમય એ લેવો પડે.
રાજીનામાની વાત જો કરીએ તો આખી વાત એવી રીતે છે કે ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયા એમને જે ચેલેન્જ આપી હતી રાજીનામાની, તો તેઓ પણ અહીંયા રાજીનામું આપવા આવે. જો ગોપાલભાઈ પણ પોતાનું રાજીનામું લઈને અહીંયા આવશે તો ચોક્કસપણે કાંતિભાઈ અમૃતિયા પણ રાજીનામું આપી દેશે. અને હાલ મોરબીથી આખો સમર્થકોનો કાફલો સાથે નીકળી ગયા છે, ધ્રાંગધ્રા વટી ગયા છે. તેઓ વિરમગામ થઈને રિંગ રોડ થઈને સીધા ગાંધીનગર અહીંયા આ જ સ્થળે પહોંચશે.
અચ્છા, અહીંયા પહોંચ્યા પછીનો કઈ રીતનો કાર્યક્રમ છે? અહીંથી ચાલીને જવાના છે કે ગાડીઓ સાથે જવાના છે?
અહીંયા પહોંચીને સૌ ગાડીઓ અહીંયા પાર્ક થઈ જશે અને અહીંયાથી જ સૌ ચાલીને સમર્થકો સાથે કાંતિભાઈ અમૃતિયા અહીંયાથી વિધાનસભાના ગેટ નંબર એકથી અંદર પ્રવેશ કરવાના છે.
અચ્છા, અન્ય સમર્થકો પણ છે કાંતિભાઈ અમૃતિયાના, તેમની સાથે પણ વાત કરીએ. નીકળી ચૂક્યા છે ત્યાંથી રાજીનામું આપવા માટે. રાજીનામું આપવું યોગ્ય છે, નથી યોગ્ય? કારણ કે એમને વિકાસના કામો કરવા માટે મોરબીની જનતાએ ચૂંટ્યા છે.
જે ગોપાલભાઈ ઇટાલિયા આક્ષેપો કરી રહ્યા છે કાંતિભાઈ અમૃતિયા ઉપર, એ તદ્દન ખોટા છે. કેમ કે છેલ્લા ત્રીસ વર્ષોથી કાંતિભાઈ અમૃતિયાએ જે વિકાસ કર્યો છે મોરબીમાં એ સૌને ખબર છે. એમને પોતાનું જીવ ગુમાવતા ટાઈમે એરિયા પોતે ત્યાં નદીમાં પડીને લોકોને બચાવવા માટે મહેનત કરી હતી. એમને ત્યાં એમને કેટલા યોગદાનો કર્યા છે. કોવિડ ટાઈમે એરિયા રાતે રાતે જાગી જાગીને હોસ્પિટલમાં જતા હતા. એટલે જે આક્ષેપો ગોપાલ ઇટાલિયાએ કર્યા છે એ તદ્દન ખોટા છે કાંતિભાઈ વિરુદ્ધ. અને આજે જે થઈ રહ્યું છે એ ચોક્કસપણે સાચું થઈ રહ્યું છે. અગર જો ગોપાલભાઈ ઇટાલિયા અહીંયા આવે છે અને રાજીનામું આપે છે તો કાંતિભાઈ અમૃતિયા પણ રાજીનામું આપશે.
ગોપાલભાઈ લાગે છે આવે રાજીનામું આપવા માટે? કેમ કે હું તો સવારથી પ્રયત્ન કરું છું એમને ફોન કરવાના, ફોન નથી ઉપાડતા.
આ કેવી વાત છે, હું તમને કહું છું કે ગોપાલભાઈથી ભૂલમાં કહેવાઈ ગયું છે કે હા ભાઈ, મેં ચેલેન્જ એક્સેપ્ટ કરી, પણ અમને કોઈ પણ સંજોગે એવું લાગતું નથી કે ગોપાલભાઈ ઇટાલિયા અહીંયા આવશે. અને જો એ અહીંયા આવ્યા તો આપણી ચોક્કસપણે એવું ઈચ્છા છે અને આપણે એવા તૈયાર પણ છીએ કે આજે આપણે રાજીનામું આપીશું. કાંતિભાઈના સમર્થકો બધા અહીંયા ઊભા હશે.
જો આપને દ્રશ્યો પણ અહીંયા બતાવવાનો પ્રયાસ કરીએ, ધીરે ધીરે ગાડીઓ જે ત્યાંથી નથી જોડાઈ પરંતુ અહીંયા ગાંધીનગર આસપાસની ગાડીઓ છે એ સમર્થકો અહીંયા પહોંચી રહ્યા છે. રાજીનામાના બેનર પણ છે અહીંયા, પ્રયત્ન કરશું બેનર જોવાનો કે કઈ રીતના એ બેનર તૈયાર કરવામાં આવે. ભાઈ, આ બેનર બતાવશો જરા, કઈ રીતના શું લખ્યું છે જોઈએ. તો આ રીતના બેનર અહીંયા તૈયાર કરવામાં આવ્યા છે. વાત એવી છે કે કાંતિભાઈ અહીંયા આવશે, જે કાફલો લઈને આવી રહ્યા છે એ કાફલો અહીંયા પાર્ક કરી દેવામાં આવશે અને પાર્ક કર્યા બાદ અહીંથી ચાલીને જશે. જો આપને દ્રશ્યો પણ બતાવવાનો પ્રયાસ કરીશું. આ રીતના તમામ બેનર તૈયાર કરવામાં આવ્યા છે. કાંતિભાઈની જે કામગીરી છે મોરબીની અંદર એ ફોટા સાથે અહીંયા દર્શાવવામાં આવી છે, તારીખ સાથે, વર્ષ સાથે દર્શાવવામાં આવી છે. આ રીતની તૈયારી છે કાંતિ અમૃતિયાની, કાંતિ અમૃતિયાના સમર્થકોની. જે ચેલેન્જ ગોપાલ ઇટાલિયાની છે એ ચેલેન્જ સ્વીકારી તેઓ રાજીનામું આપવા માટે તૈયાર થયા છે. નીકળી ચૂક્યા છે મોરબીથી, મોરબીથી નીકળી અને રાજીનામું આપવા માટે આવી રહ્યા છે, પરંતુ હજુ સુધી અહીંયા તેમણે અધ્યક્ષને જાણ નથી કરી. બીજી તરફના દ્રશ્યો અહીંયા ઢોલ નગારાના દ્રશ્યો પણ દર્શાવવાનો પ્રયાસ કરીશું કે ઢોલ નગારા સાથે કાંતિ અમૃતિયા અહીંથી ચાલતા જશે, પોતાના સમર્થકો સાથે ચાલતા ચાલતા વિધાનસભા સુધી પહોંચશે અને વિધાનસભા જો ગોપાલ ઇટાલિયા આવે છે તો કાંતિ અમૃતિયા પોતાનું રાજીનામું આપી દેશે એ પ્રકારેની અહીંયા તૈયારી કરી લેવામાં આવી છે. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે તૈયારી તમામ પ્રકારની કરી છે, દેખાય એ રીતેની તૈયારી છે, પરંતુ આ રાજકીય ડ્રામા એટલા માટે કે અધ્યક્ષનો સમય હજી સુધી લેવામાં નથી આવ્યો. ન કાંતિ અમૃતિયા તરફથી લેવામાં આવ્યો છે, ન ગોપાલ ઇટાલિયા તરફથી લેવામાં આવ્યો છે. એક પ્રકારનો પ્રોટોકોલ હોય છે કે જ્યારે કોઈ પણ ધારાસભ્યએ પોતાનું રાજીનામું આપવું છે તો એ અધ્યક્ષને જાણ કરે, જેથી અધ્યક્ષ એ વિધાનસભાની અંદર ઉપસ્થિત રહે, પોતાના કાર્યાલયની અંદર ઉપસ્થિત રહે. જો કે જોગાનું જોગ આજે સોમવાર છે અને સોમવારે મોટાભાગે જો કંઈ ઇમરજન્સી કે એવું ખાસ કામ નથી હોતું તો અધ્યક્ષ ચોક્કસથી વિધાનસભામાં ઉપસ્થિત રહેતા હોય છે. અને મને જે પ્રમાણેની માહિતી મળી છે એ પ્રમાણે અધ્યક્ષ શંકર ચૌધરી આજે ગાંધીનગરમાં જ છે અને તેઓ વિધાનસભાની અંદર ઉપસ્થિત રહેવાના છે. ત્યારે હવે જોઈએ ક્યારે સમય લે છે, કાંતિ અમૃતિયા ક્યારે પહોંચે છે, ગોપાલ ઇટાલિયા ક્યારે પહોંચે છે અને રાજીનામું આપે છે કે નથી આપતા. કારણ કે ગોપાલ ઇટાલિયાને મેં સવારથી ટ્રાય કરું છું તેમને સંપર્ક કરવાની, પરંતુ સંપર્ક નથી થઈ શકતો.
જી
ફરી એક વખત આપણે અત્યારે ટ્રાય કરી લઈએ ગોપાલ ઇટાલિયાની, જે ચૂંટાયા છે Visavadar થી, પદનામિત ધારાસભ્ય છે. કદાચ અત્યારે ફોન ઉપાડે તો આપણે વાત કરી લઈશું. એક મિનિટ, આ મેં એમને ફોન લગાવ્યો છે અને ટ્રાય કરી રહ્યા છે, એ ફોન ઉપાડે તો આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું. આ ગોપાલ ઇટાલિયા કે જે તેમનો સત્તાવાર નંબર છે એના ઉપર મેં પ્રયાસ કર્યો છે ફોન લગાવવાનો. સવારથી હું એમને ટ્રાય કરી રહ્યો છું, ગોપાલ ઇટાલિયા ફોન રિસીવ નથી કરતા. ગઈકાલે સાંજે તેમના કોઈ સમર્થકે અથવા તો તેમના કોઈ નજીકના વ્યક્તિએ ફોન ઉપાડીને કહ્યું હતું કે મિટિંગ ચાલી રહી છે, ત્યારબાદ તેમણે ફોન નથી ઉપાડ્યો.
તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો તે જવાબ નથી આપી રહ્યા.
પ્રયાસ અમારો છે, ફોન ઉપાડે તો ગોપાલ ઇટાલિયાને પૂછવાનો કે શું તેઓ,
કૃપા કરી થોડા સમય પછી પ્રયાસ કરો.
आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वह उत्तर नहीं दे रहे हैं। कृपया कुछ समय पश्चात।
તો આ અમે પ્રયાસ કર્યો ગોપાલભાઈ ઇટાલિયા જે પદનામિત ધારાસભ્ય છે Visavadar ના, તેમને જાણવાનો કે શું તેઓ રાજીનામું આપવા માટે આવી રહ્યા છે, પરંતુ ફોન તેઓ સવારથી સતત અમે કરી રહ્યા છે, ઉપાડતા નથી. જી.
ચોક્કસ હિરેન, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર.